વડોદરા, રખડતા ઢોરના કારણે બે અકસ્માત સર્જાયા. માલિકો ઢોરને રાત્રે રખડતા મૂકી દેતા વાહન ચાલકો ભોગ બની રહ્યા છે. ન્યૂ સમા રોડ પર ગાયની અડફેટે બાઇક ચાલકનું મોત થયું, તો સોમા તળાવ પાસે ગાયની અડફેટે બાઇક ચાલક ઘાયલ થયો છે. આબુમાં લઘુત્તમ તાપમાન 0.7 ડિગ્રી નોંધાયું. રાજસ્થાન માઉન્ટ આબુમાં હાડ થીજાવતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. શિયાળાની શરૂઆત સાથે ઠંડીનો પારો ગગડ્યો. આબુમાં લઘુત્તમ તાપમાન 7 ડિગ્રી નોંધાયું. ઠંડથી બચવા લોકોએ તાપણાનો સહારો લીધો. ઠંડીમાં રાહત માટે સહેલાણીઓએ ચાની ચુસ્કી લગાવી. હજુ પણ તાપમાનનો પારો વધુ ગગડે તેવી શક્યતા છે. ડાંગ ગિરિમથક સાપુતારામાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. રાત્રે ઠંડીનો પારો 10 ડિગ્રીએ પહોંચી ગયો. એકાએક કડકડતી ઠંડીથી પ્રવાસીઓ અને સ્થાનિકો ટૂંઠવાયા છે. છેલ્લા 2 દિવસથી તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. ગત રાત્રે વધુ ઠંડી વધતા લોકોએ તાપણાનો સહારો લીધો. વહેલી સવારે ઠંડી વધતા પ્રવાસીઓ હોટલની બહાર ન નીકળ્યા. માર્ગો સુમસામ બન્યા અને સર્પગંગા તળાવનું પાણી ઠંડુગાર બન્યું.